દહેજમાં લીધેલા બાઇકના હપ્તા નહીં ભરનાર પતિએ પત્નીને પૈસા લાવવા દબાણ કરી માથામાં તવો ફટકારતા મૃત્યુ નીપજ્યું હતું. ગોરવા વિસ્તારમાં રહેતી પરિણીતા પર દહેજ માટે ત્રાસ ગુજારનાર પતિએ બાઇકના હપ્તાના રૂપિયા લાવવા માટે દબાણ કરી માથામાં તવો ફટકારતા ગંભીર રીતે ઘાયલ પરિણીતાનું મોત નીપજ્યું હતું. જેથી ગોરવા પોલીસે પતિ મોઇન ખાન સામે હત્યાનો ગુનો નોંધાયો છે. નવાયાર્ડ વિસ્તારમાં રહેતા મૂળ યુપીના કાસગંજ ખાતેના વતની અને વડોદરામાં રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતા પરિણીતાના પિતાએ પોલીસને કહ્યું છે કે મારી પુત્રીના લગ્ન ગોરવાના મધુનગર ખાતે સુફિયાના પાર્કમાં રહેતા અને ફેબ્રિકેશનનો ધંધો કરનાર મોઇન ખાન ભૂરેખાન પઠાણ સાથે થયા હતા. છેલ્લા એક વર્ષથી મોઇન ખાન મારી પુત્રીને કોઈકને કોઈક રીતે ત્રાસ આપતો હતો. ત્રણ મહિના પહેલા તે અમારે ઘેર આવ્યો હતો અને રૂપિયા બાવીસ હજારની માંગણી કરી રૂપિયા નહીં મળે તો તમારી દીકરીને પાછી મૂકી જઈશ તેમ કહી ચાલ્યો ગયો હતો. લગ્ન વખતે પણ તેણે ટુ વ્હીલરની માંગણી કરતા હપ્તેથી ટુ વ્હીલર લઈ આપ્યું હતું, પરંતુ બાઇકના હપ્તા નહીં ભરાતા હપ્તાના રૂપિયાની માંગણી માટે મારી પુત્રીને ત્રાસ આપતો હતો. મારી પુત્રી તારીખ છવ્વીસમી જૂને ઘેર આવીને રૂપિયાની વાત કરી હતી, પરંતુ મારી પત્નીએ તેને સમજાવીને મોકલી હતી. પરિણીતાના પિતાએ કહ્યું છે કે ત્યારબાદ બીજા દિવસે તારીખ સત્યાવીસમીએ રાત્રે મારી દીકરીએ તેનો જીવ જોખમમાં હોવાનું કહેતા હું અને મારી પત્ની રિક્ષા લઈને તેને ઘેર ગયા ત્યારે રસ્તામાં જ પુત્રી લોહીલુહાણ હાલતમાં મળી હતી. તેણે પતિને માથાની પાછળ તવો મારી હુમલો કર્યો હોવાનું કહ્યું હતું. તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તારીખ પહેલીએ સાંજે મોત નીપજ્યું હતું. જેથી ગોરવા પોલીસે ફરાર થઈ ગયેલા મોઇન ખાન પઠાણ સામે હત્યા અને દહેજ અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભારતીય ન્યાય સંહિતાનો નવો કાનૂન અમલમાં મુકાયા બાદ વડોદરામાં ગોરવા પોલીસ સ્ટેશનમાં દહેજ માટે પત્નીની હત્યા કરનાર પતિ મોઇન ખાન સામે હત્યાનો પહેલો ગુનો નોંધાયો છે. અગાઉ આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ હત્યાનો ગુનો નોંધાતો હતો, જે નવા કાયદા મુજબ કલમ એકસો ત્રણ એક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે આઈપીસીની કલમ ચારસો અઠ્ઠાણું ક હેઠળ શારીરિક અને માનસિક ત્રાસ આપવા બદલ ફરિયાદ નોંધાતી હતી, જે નવા કાયદા મુજબ ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચ્યાસી લગાવવામાં આવી છે. આ ઉપરાંત દહેજ પ્રતિબંધકની જૂની કલમ ત્રણ અને સાત તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ હેઠળની કલમો પણ લગાવવામાં આવી છે.